ખેડૂત મિત્રો, ગઈકાલે એટલે કે તારીખ 1/3/2025ના રોજ રાજકોટ ખાતે સિંગ તેલ 15 કિલોનો જે ડબ્બો આવે છે તે 2415થી 2465 સુધી ભાવ જોવા મળેલા હતા. કપાસિયા તેલનો 15 કિલોનો ડબ્બો 2235થી 2285, પામ તેલ 2215થી 2220, સનફ્લાવર સૂરજમુખીનું તેલ 2180થી 2185 સુધી ભાવ જોવા મળેલા હતા. ખેડૂત મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો કે કપાસિયા તેલ છે તેની ડિમાન્ડ હશે જ, કારણ કે પામ તેલ અને સનફ્લાવર સૂરજમુખીના તેલ કરતાં કપાસિયા તેલના ભાવ ઊંચા ચાલી રહ્યા છે અને આ પામ તેલ અને સનફ્લાવર ઓઇલ છે, સૂરજમુખીનું તેલ છે, તે બંને આયાતી ખાદ્ય તેલો છે. એટલે આપણે એવું માનીએ કે કદાચ આ બે વિદેશથી આવતા જે ખાદ્ય તેલો છે તેના ઉપર આયાત ડ્યુટીની વાતો છે તે અત્યારે ચર્ચાઈ રહી છે, કેવી લગાવવામાં આવે છે. જો આયાત ડ્યુટી વધારવામાં આવે તો આ બંને ખાદ્ય તેલો મોંઘા થઈ જાય અને આપણું કપાસિયા તેલ નીચું થઈ જાય, એટલે મોટાભાગનો વર્ગ છે તે કપાસિયા તેલ લેવા માટે આવી જાય, આવું આપણે વિચારીએ છીએ. અને અમને એવું પણ જાણવા મળી રહ્યું છે કે મલેશિયામાં અત્યારે રમજાન મહિનો ચાલતો હોવાથી મોટાભાગના વર્કરો છે તે રજા ઉપર અથવા તો કામ છે તે ઘટાડી નાખતા હોય છે, એટલે પામ તેલની આયાત પણ ઘણી બધી ઓછી થશે તેવું જાણવા મળી રહ્યું છે. આ માહિતી સાચી છે કે ખોટી છે તેની આપણી પાસે પરફેક્ટ જ્ઞાન કે માહિતી નથી. તમે કોઈ જાણતા હો તો તમારું પોતાનું અંગત મંતવ્ય તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ગામડે બેઠા કપાસ બજાર મંદીમાં બેસી ગઈ છે. ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે કે અતિ સારો કપાસ હોય તો 20 કિલોના 1420થી 1450 અને અમુક ખેડૂત મિત્રો કહી રહ્યા છે કે અમારે ત્યાં 1475 સુધી કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાઈ રહ્યા છે. તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રો અતિ સારો કપાસ હોય તો 1500ની આસપાસ ભાવ બોલાતા હોય તો તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આપણે આશા રાખી કે પામ તેલ અને સૂરજમુખીના તેલ કરતાં પણ કપાસિયા તેલના ભાવ ઊંચા ચાલી રહ્યા છે, એટલે તમે ખુદ સમજી શકો છો કે કપાસિયા તેલની ડિમાન્ડ છે તે હશે, કારણ કે નહીંતર તો પામ તેલ અને સનફ્લાવર કરતાં કપાસિયા તેલની જો ડિમાન્ડ ન હોય તો ભાવ છે તે નીચા ચાલતા હોય, પરંતુ અત્યારે પામ તેલ અને સૂરજમુખીના તેલ કરતાં કપાસિયા તેલના ભાવ ખૂબ ઊંચા ચાલી રહ્યા હોવાથી કપાસિયા તેલની ડિમાન્ડ છે તે ખેડૂત મિત્રો બનેલી હોય જ, નહીંતર તો સસ્તું મળતું હોય પામ તેલ અને સૂરજમુખીના તેલ કરતાં. ટૂંકમાં અત્યારે કંઈક ઉપરથી શું રંધાઈ રહ્યું છે અને નીચે શું ગંધાઈ રહ્યું છે તેની ગતાગમ નથી પડતી. તમને કોઈ ખેડૂત મિત્રોને કપાસ બજારની આવનારા સમયમાં કેવી ચાલ જોવા મળવાની છે તેની માહિતી તમારી પાસે હોય તો તમે ચોક્કસ કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અમે ક્યારેય કોઈ પણ પાક અંગેની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ નથી આપતા. તમને જે યોગ્ય લાગતું હોય અને તમારા ખુદના આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમે લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ.